Panchakarma શું છે અને એમાં શું કરવામાં આવે છે?
Panchakarma એટલે કોઈ એક પ્રક્રિયા નથી. અત્યારે ઘણી જગ્યાએ તમે છે ને જુઓ ને તો આયુર્વેદ પંચકર્મ એવી ચિકિત્સા ઉપલબ્ધ હોય છે, પણ લોકોને ઘણા ભાગના, મોટા ભાગના લોકોને આઈડિયા નથી હોતો પંચકર્મ શું છે. તો પંચકર્મ એ એક પ્રક્રિયા નથી. પંચકર્મ એટલે પાંચ પ્રકારના કર્મ છે. એક વમન, વિરેચન, નસ્ય, બસ્તિ અને રક્તમોક્ષણ. આમ પાંચ પ્રકારના જે કર્મ છે ને એને પંચકર્મ કહેવામાં આવે છે. સાદો પરિચય આપું તો વમનની અંદર છે ને એ ઔષધિ પીવડાવીને ઉલટી કરાવીને શરીરની શુદ્ધિ કરવામાં આવે છે. વિરેચન કર્મની અંદર ઔષધિ પીવડાવીને ઝાડા દ્વારા શરીર શુદ્ધિ કરવામાં આવે છે. બસ્તી કર્મની અંદર છે ઔષધિ તૈયાર કરીને સ્નેહ સ્વરૂપે હોય અથવા ક્વાથ સ્વરૂપે હોય તો એને ગુદા મારફતે ચડાવવામાં આવે છે. એક સાદી અને સરળ સમજૂતી આપું તો બસ્તી એટલે કે એનિમા. પછી રક્તમોક્ષણની અંદર છે ને શરીરનું જે અશુદ્ધ લોહી છે ને એની શુદ્ધિ કરવામાં આવે છે. એના માટે ઘણા બધા પ્રકાર છે, જેમ કે લીચ થેરાપી છે, જલોકા કહે છે, અલાબુ છે, શિરાવેદ છે. એટલે કયા પ્રકારના કર્મની જરૂર છે ને એના આધારે રક્તમોક્ષણ દ્વારા આપણે શરીર શુદ્ધિ કરીએ છીએ. અને લાસ્ટમાં નસ્ય. તો નસ્ય શું છે કે નસ્ય એટલે નાકમાં ટીપા નાખવાના અથવા ચૂર્ણનો પ્રયોગ કરવો. એટલે જે ઔષધિઓ છે એનું સ્નેહ ફોર્મમાં અથવા ચૂર્ણ ફોર્મમાં એનો ઉપયોગ કરીને નાકમાં એનો ઉપયોગ કરવામાં આવે છે અને એ છે નસ્ય થેરાપી. એટલે આ પાંચ પ્રકારના જે કર્મ છે ને એનો ઉપયોગ કરીને આપણે શરીર શુદ્ધિ કરીએ છીએ, તો એને પંચકર્મ તરીકે ઓળખીએ છીએ.